એક તરફ પાલિકા કમિશનર શાલિની અગરવાલના આદેશને પગલે શહેરભરમાં મોટા પાયે દબાણ હટાવવાની ઝુંબેશ હાથ ધરવામાં આવી છે, ત્યારે સેન્ટ્રલ ઝોનનું વહીવટીતંત્ર દબાણ હટાવ ઝુંબેશના નામે પાલિકા કમિશનરને ગેરમાર્ગે દોરી રહ્યું હોય તેમ નજરે પડી રહ્યું છે. બુધવારે સવારે સેન્ટ્રલ ઝોનની એક ટીમ દબાણ માટે સૌથી કુખ્યાત એવા ચૌટા બજાર પહોંચ્યું હતું, પરંતુ મહાનગરપાલિકાની ટીમ પહોંચે તે પહેલાં જ લારી ગલ્લાવાળાઓ દ્વારા રસ્તા પરથી દબાણ હટાવી લેવામાં આવતા મહાનગરપાલિકાની ટીમ ખાલી હાથે પરત ફરી હતી. સમગ્ર શહેરમાં દબાણના મુદ્દે સેન્ટ્રલ ઝોનમાં વસવાટ કરતા નાગરિકોની હાલત સૌથી વધુ કફોડી જોવા મળી રહી છે. નવસારી બજારથી માંડીને ચૌટા બજાર અને કાદરશાની નાળ સહિતના વિસ્તારોમાં અસંખ્ય દબાણોને પગલે વાહન ચાલકો તો ઠીક, રાહદારીઓને પણ હેરાનગતિનો સામનો કરવો પડી રહ્યો છે. આ સ્થિતિમાં સેન્ટ્રલ ઝોનનું વહીવટી તંત્રને દબાણ દૂર કરવાના મુદ્દે ધરાર આંખ આડા કાન કરી રહ્યા હોય તેમ જણાઈ રહ્યા છે. સેન્ટ્રલ ઝોનમાં દબાણ માટે કુખ્યાત અનેક વિસ્તારોમાંથી આ સમસ્યા દૂર કરવામાં સેન્ટ્રલ ઝોનનું વહીવટી તંત્ર કાયમી વામણું પુરવાર થયું છે. બુધવારે પણ સેન્ટ્રલ ઝોનની એક ટીમ દબાણ હટાવવા માટે ચૌટા બજાર પહોંચ્યું હતું. જોકે ટીમ દ્વારા ચૌટા બજાર પહોંચે તે પહેલાં જ દબાણકર્તાઓને ટીપ મળી હોય તેમ આખે આખું ચૌટા બજાર દબાણ મુક્ત થઈ ગયું હતું. એક તરફ લગ્નસરાની સિઝન શરૂ થઈ ચૂકી છે, ત્યારે ચૌટા બજારમાં દબાણની સ્થિતિ વધુ વિકરાળ બની ચૂકી છે. માથાભારે તત્વો દ્વારા ચૌટા બજારમાં અડધાથી વધારે રસ્તા પર કબજો કરી લેવામાં આવતા ટુ વ્હીલર ચાલકોને પણ પસાર થતા નવનેજા પાણી આવે છે, ત્યારે ખરીદારી કરવા માટે આવનાર મહિલાઓને પણ આવી જ સ્થિતિનો સામનો કરવો પડી રહ્યો છે.